અવાન દ્વારા અમદાવાદ એરપોર્ટ પર વધારાના સામાનની સેવાઓ શરૂ કરવામાં આવી અવાન એક્સેસ અવાન ઇન્ડિયા ગ્રુપનો એક ભાગ દ્વારા વધુ સામાન સેવામાં અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટની તેની કામગીરી શરૂ કરવાની જાહેરાત કરી છે અવાન એરલાઇન્સની સરખામણીમાં ખૂબ જ ઓછી કિંમતે સામાન્ય સેવાઓ આપે છે જેની શરૂઆત માત્ર નેવ્યાશી રૂપિયા પ્રતિકિલો જ્યારે એરલાઇન્સમાં ઓછામાં ઓછા વધારાના સામાન માટે રૂપિયા પાંચસો રૂપિયા પ્રતિ કિલો લેવામાં આવે છે આવાન બે પરિવહન વિકલ્પો પ્રદાન કરે છે એક હવાઈ માર્ગ અને બીજો રોડ માર્ગ

to all 25,000 PIN codes in the country and 195 countries across the world. So international and domestic excess baggage transportation. That is the business we are in. हम लोगों ने अभी ताज होटल से टाइप किया है. So every Taj hotel anywhere in the country, वहाँ से हम लोग पिकअप करेंगे अभी हाली में हाली टे uh, uh, और, तो he he so और हम लोग एनी वेर इन दर्ल्ड लाइक आई से कोई अमेरिका से आ रहा हो દિલ્હી લેન્ડ કરાઈન રૂપી खाली उनको समझ नहीं आ रहा समझ नहीं आ रहा मतलब वो सोचते है जहाँ किया वही बिजनेस है ये मॉडल नहीं है ये ऑनलाइन मॉडल है आप हमारी एप डाउनलोड करिए या हमारे वेबसाइट पे जाइए वहाँ पेटेड વિથ ધ બેસ્ટ ટેકનોલોજી ગ્રાહકોની કંપનીની વેબસાઇટ દ્વારા અને કોલ સેન્ટર પર કોલ કરીને સીધું બુકિંગ પણ કરી શકે છે કંપની ટૂંક સમયમાં એક મોબાઈલ એપ પણ લોન્ચ કરવા જઈ રહ્યું છે જે બુકિંગ પ્રક્રિયાને વધારશે અમદાવાદ એરપોર્ટ પર વધારાના સામાનના કિયોસનું ઉદ્ઘાટન માટે ખાસ કરીને અર્થપૂર્ણ છે કે કારણ કે તેઓ આ વાયબ્રન્ટ શહેરમાં અમારા વિસ્તરણને સિહ્નિત કરે છે સ્થાપક અને સીઈઓ મીરા સિંઘે જણાવ્યું હતું આહવાનના ભાગીદારોમાં જીએમઆર એરપોર્ટ અદાણી એરપોર્ટ એરપોર્ટ ઓથોરિટી ઓફ ઇન્ડિયા તાજ વોટર્સ મેકમાય ટ્રીપ્સ દિલ્હી મેટ્રોનો સમાવેશ થાય છે જે સમર્થન અને સહયોગને મજબૂત નેટવર્ક સાબિત કરે છે તો મિત્રો આ અત્યાર સુધીના મુખ્ય સમાચાર સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહેજો એસ લાઈવ ન્યૂઝ બ્લેટિંગ નમસ્કાર